porbandar જિલ્લાના તમામ પોલીસ મથકોમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું, જે સ્પર્ધા પણ યોજાઈ હતી. ત્યારે આ સ્પર્ધામાં વિજેતા બનનાર પોલીસ મથકોને એવોર્ડ એનાયત કરવામાં આવશે.
porbandar જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં સ્વચ્છતાનું ઉચ્ચ ધોરણ જળવાઈ રહે અને નાગરિકોને સારી સુવિધા મળી રહે એ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વચ્ચે એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે અને સ્પર્ધાના અંતે જિલ્લાના ત્રણ પોલીસ સ્ટેશન પસંદ કરવામાં આવનાર છે અને જે સૌ પ્રથમ પોલીસ સ્ટેશન આવશે એને Mahatma Gandhi Best Police Station Award બે હજાર ચોવીસ આપવામાં આવનાર છે. આગામી બીજી ઓક્ટોબરના રોજ અમે આ એવોર્ડ છે જાહેર કરનાર છીએ. આ સ્પર્ધાના અનુસંધાને porbandar જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન દ્વારા પોતપોતાના પોલીસ સ્ટેશનના સંકુલની અંદર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવેલા છે. પોતાના રેકર્ડનો વર્ગીકરણ કરી અને વધારાનો રેકર્ડનો નાશ કરવામાં આવેલો છે. મુદ્દામાલના વાહનોની હરાજી કરી અને નાશ કરવામાં આવેલો છે. પ્રોહિબિશનના મુદ્દામાલનો નાશ કરવામાં આવેલો છે અને આ ઉપરાંત નાગરિકોને સારી સુવિધા મળે એના માટે એક બેસ્ટ પ્રેક્ટિસીસની પણ એની અંદર સમાવેશ કરેલો છે. તો આ તમામ ક્રાઇટેરિયા ધ્યાનમાં રાખી અને અમે જિલ્લાના ત્રણ પોલીસ સ્ટેશનને પસંદ કરી અને આગામી બીજી ઓક્ટોબરના રોજ આ એવોર્ડનું વિતરણ કરવામાં આવશે. હાલમાં કમલાબાગ પોલીસ સ્ટેશને વિશેષ રીતે આ બાબતમાં કામગીરી કરી અને કેટલાક નવા ઇનિશિયેટિવ લીધા છે, જેમાં નવા કોન્ફરન્સ રૂમનું રિનોવેશન કરેલું છે. પોલીસના જવાનો માટે એક કેન્ટીનની પણ સુવિધા ઊભી કરવામાં આવેલી છે. રેકર્ડ વર્ગીકરણ પણ કરવામાં આવેલું છે. આ ઉપરાંત પેપરલેસ બનાવવા માટેની પણ એક ઇનિશિયેટિવ ત્યાં લેવામાં આવેલું છે કે સમગ્ર પોલીસ સ્ટેશનનો જે તમામ જે વ્યવહાર છે એ ડિજિટલ માધ્યમથી કરવામાં આવશે. એટલે આમ કેટલાક સારા પગલાં કમલાબાગ પોલીસ સ્ટેશનમાં પણ લેવામાં આવેલા છે આના અનુસંધાને. તો આ તમામ બાબતોને આવરી અને બીજી ઓક્ટોબરના રોજ અમે આ બેસ્ટ પોલીસ સ્ટેશન છે એ જાહેર કરનાર છીએ.